જગ ભગ જગ ભગ એ દીવડા જગ ભગ જગ ભગ આરતી પેસડલ ગો થાય, આરતી પેસડલ ગો આરતી શિકોતરી થાય. એ નરસિંહ બોલાયા છે ચૂંદડી જો, નરસિંહ બોલાયા છે ચૂંદડી જો. શિકોતર ઓઢતો આનંદ થાય, શિકોતર ઓઢતો આનંદ થાય, આરતી શિકોતરની થાય. શરણ બોલાયા છે ફૂલડાનો, શરણ બોલાયા છે ફૂલડાનો. ગોગાજી તેરા આનંદ થાય, ગોગાજી તેરા આનંદ થાય, આરતી પેસડલ ગો, આરતી સતી માતાજી થાય, આરતી શિકોતર ગોગાજી થાય.
એ લ્યા ભેરો લાબડી અલ્યા સોરાશી છે.
ઘણા વર્ષો પછી શિકોતર જોવા મળી, એ ઘણા વર્ષો પછી શિકોતર જોવા મળી. એ મને આઈ પડાની યાદ, ભલે આઈ પડાની યાદ, ભલે વર્ષો પછી ઝાપડી માતા જોવા મળી. દેવી દેવી હે આઈ હે આઈ હે આઈ, કશો વાંધો નહીં. આમોદ આમોદ આમોદ, ઝુકેગા નહીં, નહીં.
એ
આપ
મોતી પાકડી અત્યારે ગરમી પડે છે, વરહાળાના ને આવશે બાવળિયા. એ અલ્યા દેવાના હો વર્ષી મેળ ઊભો થાશી.
અચુ
એ પણ આ બધી મંડળ ને તરત ભુવાકા કરવા છે.
ચાલુ કરો કે લ્યા.
અચુ.
મંડળ તો તારી વાઈટ જોઈને બેઠી છે. આ મારું પ્રજાપતિ મંડળ આખું મંડળ હું બોલો.
આપણી ગાય ભેંસો દૂધ ભાવતા નહીં. હું તો રાજસ્થાન ઠેકે એ દારૂના હોલ પીનારું દેરું આયું વગાડો. આઈ આઈ આઈ.
હારું ઓલા રિંગ વાળો પોપટભાઈ લાવજો. હે હું શિકોતર આવું લ્યા બાવળિયા. હો બારું જેને માતાને લા પૂછી માતા ખૂબ રજા આલે. હે સભા વાળો અને માતાને પૂછીને હેડતું તો તમારા ઘરમાં હવનો પોણી થઈ જાય. પછી રિંગ વાળાની ખોમી હોય તો ભાઈ યતીભાઈ થાય નહીં.
પણ બા, અમે તો માના પૂછીને તો એના આશી લઈને તો બોલે જ કરાય છે. તોય અમારે તો કરમમાં લખેલું નથી બા પોણી. ભાઈ તું કે એમ કરવા તૈયાર.
હે જયંતિભાઈ, પોણી તો દરેક આખી દુનિયા માટે છે.
બાપો બાપો.
બાવળિયા ભીખાભાઈ, તમે મારી રાતરમાં કદાચ ઠેર વખત બેઠા હો, હું આલો પ્રજાપતિ દેશું, પણ તમારે ઉસરંગ શું હોય, તમારો ગોગો કદાચ પૂછ્યા વગર ખેતરમાં જ લઈ ભેગ ઊભી કરી હોય. હે! એટલે જેઠાની શિકોતર આવી અને તમારે બોરમાં 12 લાખનો બોર થઈ ગયો હોય તો હલકે ફેરે ગોગાને પૂછીને જાદુ.
આઈ આઈ આઈ.
મારી રાતરમાં ત્રણ રાતના ત્રણ ત્રણ રાતના ઉજાગરા કર્યા હોય અને નજર પડી હોય શિકોતરની, એ ગોગાને પૂછીને કોમ કરજો. પછી એ પોપટભાઈ જેને બોર કરાવવા હોય એટલે ભુવાન લઈ જાય, જગત કરાવે.
બા, બોર તો ઘણાય કરાવે પણ હવે રૂપિયા ગાલે એટલા ભાઈના ભાઈ રીતે એના પાછા પડે છે.
જો લ્યા. એ એલા સભા વાળો
બાપો બાપો.
તો બોર કરાવજો અને ગણતરી રાખજો અને 12 મહિના દોઢ વર્ષ થાય બોરનો બદલો હું શિકોતર આલ્યો.
બાપો બાપો બાપો.
કોણ આલ્યો? શિકોતર આલ્યો. બે ઢોરા વધારે દૂધું લીલું ઉશે તો દોવરાશી. ઈશ્વરભાઈ પાય હોય સવાર તો રદકા બાજુના પોટકા લઈને શેતર ભેળા પાછા કે બળી ગયું. એ સભાવાળું.